લોકસભાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ ચૂક્યો છે. મતદાનને આડે છત્રીસ દિવસ બચ્યા છે, ત્યારે ઉમેદવારો વહેલી સવારથી જ ચૂંટણી પ્રચારમાં જોડાઈ જાય છે. જો કે આ નેતાજી ચૂંટણી પ્રચારમાં પહોંચે એ પહેલા જ તેમની સાથે નાસ્તો કરતા કરતા આપની ચેનલ ABP Asmita સંવાદદાતા તેમના મનની અને રાજનીતિની વાતો જાણવાનો કરી લે છે પ્રયાસ નેતાજી સાથે નાસ્તામાં. શરૂઆત વિવાદોમાં સપડાયેલ સાબરકાંઠા લોકસભા બેઠકની. એક તરફ સાબરકાંઠા બેઠક ઉપર ઉમેદવારને લઈને ભાજપમાં ઉકળતા ચરુ જેવી જોવા મળી રહી છે સ્થિતિ, એની વચ્ચે કોંગ્રેસ ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરીની સવારથી રાત સુધીના ચૂંટણી પ્રચારની સફર પર કરીએ નજર નેતાજી સાથેના નાસ્તાના આ એપિસોડમાં.
ગુજરાતની સાબરકાંઠા લોકસભા બેઠક અને તેના ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર ડૉક્ટર તુષાર ચૌધરી, તેની પાસે અમે પહોંચ્યા છીએ. અમારી વિશેષ રજૂઆત નેતાજી સાથે નાસ્તો એ અંતર્ગત તેમની સાથે ચર્ચા કરીએ. તુષારભાઈ, ABP Asmita માં આપનું સ્વાગત છે.
Thank you.
રસ્તામાં આવતો હતો ત્યારે વિચારતો હતો કે તુષાર ચૌધરીને ફરી જૂના સરકમટન્સીસ જેવા દિવસો આવ્યા છે. પહેલી જ વખત ધારાસભ્ય બન્યા અને મિડ ટર્મમાં લોકસભાની ચૂંટણી લડવાની તક મળી. પછી થોડા વર્ષ બ્રેક રહ્યો આપનો, કેમ કે આપને હારનો સામનો કરવો પડ્યો. પાછા જીત્યા અને ફરી પાછી લોકસભાની ચૂંટણી. શું લાગે છે, નસીબ સાથ આપે છે, સમય સાથ આપે છે?
આ બે દાયકા પછી ઇતિહાસ રિપીટ થઈ રહ્યો છે. બે હજાર બેમાં હું પહેલીવાર ધારાસભ્ય બન્યો, બે હજાર ચારમાં મને સંસદ સભ્યની પાર્ટીએ તક આપી તો લોકસભામાં ગયો, ફરી પાછો બે હજાર નવમાં ફરી લોકસભામાં ગયો અને ભારત સરકારમાં પાંચ વર્ષ મંત્રી પણ રહ્યો. એટલે બે હજાર બેથી બે હજાર ચૌદ એમ બાર વર્ષ હું સક્રિય રાજકારણમાં અને સંસદ સભ્યપદે અને ધારાસભ્ય પદે ગયો. પછી ત્યારબાદ ચૌદમાં હારનો પણ સામનો કરવો પડ્યો અને આઠ વર્ષ મેં ઘરે પણ બેઠો છું. પણ ફરી પાછો બે હજાર બાવીસમાં ખેડબ્રહ્મા વિધાનસભામાંથી પાર્ટીએ તક આપીને ફરી ધારાસભ્ય બન્યો અને હવે ફરી પાછી પાર્ટી એ લોકસભા લડવાની તક આપી છે. એટલે હવે હું ફરી સંસદ સભ્ય બનીશ એ પણ નક્કી જ છે.
અચ્છા, જો બે વસ્તુ આમાં તમે કીધું એ પણ છે અને પાછું એ પણ છે કે ધારાસભ્ય તરીકે નવી કોન્સ્ટિટ્યુઅન્સીમાં આવ્યા, સાંસદની ચૂંટણી લડવાય નવી કોન્સ્ટિટ્યુઅન્સીમાં આવ્યા, કેમ કે તમારી જૂની કોન્સ્ટિટ્યુઅન્સી તો બીજી હતી, પણ અહીંથી વિધાનસભા તો જીતી ગયા, લોકસભામાં શું લાગે?
લોકસભામાં શું છે કે અત્યારે જે વિધાનસભાની ચૂંટણી ગઈ ને એમાં Bharatiya Janata Party ને લગભગ છ લાખ પાંત્રીસ હજાર મત મળ્યા છે અને કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટીના મતોનો આપણે સરવાળો કરીએ તો લગભગ એ મતો છ લાખ જેટલા થાય છે. ને હાલ અમારું ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીને કોંગ્રેસ સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે. એટલે આમ આપ જુઓ ને તો છ લાખ મતો તો અમારી પાસે અકબંધ છે જ ને એ લોકો પાસે છ લાખ પાંત્રીસ હજાર છે. એટલે અમે ફક્ત વીસ હજાર મત વધારે લાવવાની મહેનત કરીએ તો આ સીટ અમે સરળતાથી જીતી શકીએ એમ છે.
એ મહેનતની સાથે સાથે ક્યાંક તમારા પિતાજીએ કરેલા કામ પણ સાથ આવશે. ક્યાંક નિશાબેન જ્યારે અહીંયાથી સંસદ ચૂંટાયા હતા એ પણ થોડો ઇમોશનલ કાર્ડ જેને કહીએ એ પણ મદદ મળી રહેશે ખરી?
સો ટકા, કારણ કે જે છ્યાસી, સત્યાસી ને અઠ્યાસીનો જે દુકાળ દુષ્કાળ હતો એ વખતે મારા પિતાશ્રી મુખ્યમંત્રી હતા, ત્યારે એમણે જે ત્રણ વર્ષ રાહત કામો જે આ સાબરકાંઠા જિલ્લામાં કરેલા, એ વખતે અરવલ્લી જિલ્લો પણ સાબરકાંઠામાં જ સમાવિષ્ટ હતો, ત્યારે ગામડે ગામડે રાહત કામો શરૂ કરેલા, એના કારણે લોકોને રોજી પણ મળેલી, રોટી પણ મળેલી અને સાથે સાથે તળાવોને બધા જે એમણે ખોદાવેલા રાહત કામ દરમિયાન, તો આજે બી એ લોકોને સિંચાઈની સુવિધા પણ એના કારણે મળી છે. એટલે એ વસ્તુ જે જીવાડવાનું કામ, પશુધનથી માંડીને માનવ ધનને જીવાડવાનું કામ જે કરેલું સતત ત્રણ વર્ષના કાળમાં દુકાળમાં, એ હું આજે જાઉં છું તો લોકો આજે પણ યાદ કરે છે. એટલે મારા પિતાશ્રીનું નામથી જ મને મહત્વ મળશે.
અચ્છા, હવે થોડી પોલિટિકલ અને જે જ્ઞાતિ આધારિત સમીકરણ હોય છે એની ચર્ચા કરીએ. પોલિટિકલ પહેલાં એ કે ભારતીય જનતા પાર્ટીએ અહીંયા ઉમેદવાર બદલવા પડ્યા. પહેલાં ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી, હવે બેનને ટિકિટ આપી છે. બેન તો જૂના તમારા સાથીદારના ધર્મપત્ની જ છે. ક્યાંક એવી પણ વાત આવી રહી છે કે હજુ કદાચ ઉમેદવાર બદલાય, કદાચ જૂના જ બદલાતા એ પાછા આવે, કદાચ નવા પણ આવે. આ સમીકરણ તમને મદદરૂપ થાય એવું લાગે છે?
નહીં, મને તો એ ખબર નથી પડતી કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સહિત મોટા આગેવાનો એક જ વાત કરે છે કે ગુજરાતમાં અમે છવ્વીસે છવ્વીસ બેઠકો કબજે કરવાના છે.
પાંચ લાખની લીડ.
ને બીજી વાત એ લોકો એમ કરે છે કે છવ્વીસે છવ્વીસ બેઠક માત્ર અમે જીતવાના નથી પણ પાંચ લાખની લીડથી અમે કબજે કરવાના છે. તો આટલો બધો કોન્ફિડન્સ હોય તો તમારે ઉમેદવાર બદલવાની ક્યાં જરૂર પડી છે? પણ વાસ્તવિકતા એવી નથી. કોઈ પાંચ લાખ તો હવાઈ વાતો છે, પચાસ હજાર કે પાંચ હજાર પર બી આવી જાય તો નવાઈ નથી. અને બધી સીટો પણ છવ્વીસ જીરો પણ થવાનું નથી, કારણ કે એ લોકોની જમીન નીચે સરકી ગઈ છે, પગ નીચેથી જમીન સરકી ગઈ છે એવું વાતાવરણ છે. અને આ પહેલ વહેલી વાર પહેલ વહેલી વાર ગુજરાતમાં Bharatiya Janata Party કાર્યકરોનો આક્રોશનો સામનો કરી રહી છે. આવું ભૂતકાળમાં અમે ક્યારેય જોયું નથી.
જ્યારે કોંગ્રેસના ધારાસભ્યો ભાજપ તરફ જતા હતા, રાજીનામું આપતા હતા, ત્યારે તમારું નામ પણ આવેલું કે તુષારભાઈ પણ ટાર્ગેટ ઉપર છે, ભારતીય જનતા પાર્ટીના રાજીનામું આપીને ભાજપમાં જોડાય. આપણે વાત પણ થઈ હતી. હવે મારે જાણવું છે કે શું આપને ઓફર આવી હતી ખરા?
એ ઓફર એવી કોઈ આવી નહોતી. એ તો કોઈ મારા સંબંધ હોય તો પૂછે એમ મને એમ કે ભાઈ તમારે કંઈ ઈચ્છા હોય તો કહેજો, અમે આગળ વાત ચલાવીએ. મેં કીધું એવું કંઈ છે નહીં ભાઈ, મારે એમ કીધું મારી ઈચ્છા છે તો તમને કહીશ. આવી વાત થાય એટલે એ લોકો સ્વાભાવિક છે કે એ લોકો એટલે આમ નોર્મલ રીતે પૂછતા હોય, પાર્ટીની રીતે ના પૂછતા હોય. પણ હવે કોઈ લગ્ન પ્રસંગમાં મળ્યા હોય, કોઈ જગ્યાએ મળ્યા હોય તો એ લોકો કહે કે બધા તમારે ત્યાં આ બધું આવું ચાલી જ રહ્યું છે, તો તમે કંઈ વિચારો. મેં કીધું કંઈ મારે અત્યારે કોઈ વિચારવાનું થતું નથી, જે દિવસે મારી ઈચ્છા થશે ત્યારે કહીશ તમને. એટલે સ્પેસિફિક કોઈ પર્સનલી મળવા આવ્યું હોય ને ઓફર સાથે આવ્યું હોય એવું મારી પાસે હજી સુધી કોઈ આવ્યું નથી.
અચ્છા, જો ગુજરાતની વાત કરીએ તો સાબરકાંઠા એટલે અંબાજીથી લઈને ઉમરગામ સુધી આદિવાસી સમુદાય પ્રભુત્વ ધરાવે છે ચૂંટણીની અંદર, મતદાર હોય કે અન્ય બાબત હોય. આ વખતે શું લાગે છે? કારણ કે પ્રયાસ બંને તરફથી, ભાજપ તરફથી અને કોંગ્રેસ તરફથી આદિવાસી સમુદાયને પોતાના તરફ આકર્ષિત કરવાનો થયો છે.
નહીં, આમાં જો તમે જુઓ ને, ઉમરગામથી અંબાજી સુધીમાં સત્યાવીસ આદિવાસી બેઠકો છે જે અનામત છે આદિવાસીઓ માટે. અત્યારે હાલ તમે એનું રિઝલ્ટ જોશો ને તો ત્રણ બેઠક કોંગ્રેસ જીતી છે, એક બેઠક Bharatiya Janata Party જીતી છે અને બાકીની ત્રેવીસે ત્રેવીસ બેઠકો Bharatiya Janata Party પાસે છે. પણ એ ત્રેવીસ બેઠકો જે Bharatiya Janata Party પાસે છે એમાંની જે પંદર બેઠકો એવી છે, એ પંદર બેઠકોમાં આપ આમ આદમી પાર્ટીને કોંગ્રેસના મતનો સરવાળો કરો તે Bharatiya Janata Party કરતાં એના મતો વધારે છે. એટલે પંદર બેઠકો તો માત્ર ને માત્ર આદિવાસી વોટનું વિભાજન કરવાથી ભારતીય જનતા પાર્ટીને મળી. તો એ પંદર બેઠકમાં આ વખતે જે વિભાજન થયું હતું એ આમ આદમી પાર્ટીને કોંગ્રેસને કારણે થયું હતું. તો આ વખતે આમ આદમી પાર્ટી ને કોંગ્રેસ સાથે ચૂંટણી લડી રહી છે, તો સ્વાભાવિક છે કે જે પંદર બેઠકોમાં અમારી લીડ છે એ લીડ તો અમારી રહેવાની જ છે. એટલે પંદર બેઠકોમાં Bharatiya Janata Party હવે લીડ કાઢી શકશે નહીં.
અચ્છા, હવે થોડી તમારી પ્રચારની મારે રીત જાણવી છે કે કઈ રીતના તમે આ પ્રચાર કરશો, કારણ કે વિસ્તાર વધી જાય છે, મોટો વિસ્તાર, પ્રવાસ વધી જાય છે. અને બીજું એક તમને ખાસ પૂછવું છે, તુષાર ચૌધરી સોશિયલ મીડિયા ઉપર ઓછા જોવા મળે છે, એનું કારણ શું? કઈ સોશિયલ મીડિયાથી પરેજ છે, નારાજગી છે, કે તમે એવું માનો છો કે વ્યક્તિગત પ્રચાર વધારે કરવો જોઈએ?
ના, મારું ફેસબુક પર પણ મારું પેજ છે, ઇન્સ્ટાગ્રામમાં પણ મારું એકાઉન્ટ છે, ટ્વિટર એકાઉન્ટ પણ મારું છે ને વોટ્સએપ એકાઉન્ટ પણ મારું છે. એટલે આ ચાર માધ્યમનો ઉપયોગ હું વધારે કરું છું, બાકી બીજા કોઈ માધ્યમનો ઉપયોગ હજી કરતો નથી. પણ આ ચાર પ્લેટફોર્મ તો હું અત્યારે પણ યુઝ કરું છું.
હવે કઈ રીતના રહેશે તમારું કેમ્પેન આખું?
સી, આમાં શું છે કે લોકસભાની ચૂંટણી હું એકલો ઉમેદવાર નથી લડતો. આ ચૂંટણી આપણે પરસેપ્શનથી લડવી પડે, કારણ કે તમારા અઢાર લાખ મતદારો હોય, તમારા મત વિસ્તારમાં બે જિલ્લા છે, પંદર તાલુકા છે, છ નગરપાલિકા છે, ત્રેવીસો જેટલા તો બૂથ છે, તો બધી જગ્યાએ ઉમેદવાર પહોંચી શકવાનો નથી. પણ એક પરસેપ્શન ક્રિએટ થાય કે ભાઈ આ આટલા ઉમેદવારો છે, એમાં આ ઉમેદવાર સારો છે, એ પરસેપ્શન પર ચૂંટણી લોકસભાની જીતાય છે. એટલે પરસેપ્શન ઊભું કરવા માટે અમે અત્યારે તો બે મુખ્ય આયોજન જિલ્લા કક્ષાની મિટિંગોનું કર્યું છે. હવે આવતીકાલથી અમારો પ્રવાસ દરેક તાલુકામાં હું જવાનો છું. મારા ચૌદ તાલુકા છે, એટલે દરરોજ બે તાલુકામાં મારો પ્રવાસ રહેશે અને એ રીતે એ તાલુકાના આગેવાનોને હું મળીશ, તાલુકાના મારા કાર્યકરોને મળીશ અને દરેક તાલુકામાં પણ એક પ્રોગ્રામ બને પ્રચારનો કે મારી ગેરહાજરીમાં પણ એ તાલુકામાં ઉમેદવારનો પ્રચાર ચાલુ રહે એ પ્રકારનું આયોજન અમે આ અઠવાડિયામાં કરી દઈશું. અને એ પછી અમે આગામી દિવસોમાં જિલ્લા પંચાયત સીટ સુધી પહોંચવાનો અમારો પ્રયત્ન રહેશે.
છેલ્લા બે સવાલ તુષારભાઈ, જ્યારે મતદાનની તારીખ નક્કી થઈ છે સાતમી તારીખ, ત્યારે તાપ ખૂબ હશે, ગરમી ખૂબ હશે. આવા સંજોગોની અંદર મતદારને એના ઘરેથી મતદાન કેન્દ્ર સુધી લઈ આવવા એ પણ તમારી જ જવાબદારી હશે, એ પક્ષની, ઉમેદવારની, પક્ષના કાર્યકરોની, બધું કેવું રહેશે ગરમીના સમયમાં આ રીતના ચૂંટણી આવશે ત્યારે થોડી ચિંતા કે થોડી મહેનત વધશે?
સ્વાભાવિક છે કે હું છે ને આ પાંચમી વાર લોકસભા લડી રહ્યો છું. બે હજાર ચારથી હું સતત લડું છું. અત્યાર સુધી દરેક લોકસભા હું લડ્યો, પહેલી ચાર લોકસભા, એમાં મતદાન લગભગ એપ્રિલમાં જ થયું છે. પણ આ વખતે પહેલી વહેલી વાર મે મહિનામાં મતદાન થવા જઈ રહ્યું છે અને અત્યારે જે રીતની ગરમી અત્યારથી જ શરૂઆત થઈ ગઈ છે, એટલે મે મહિનામાં તો ખૂબ આકરું હશે અને મતદારને પણ લાવવા દરેક ઉમેદવાર માટે અઘરું થઈ જશે. એટલે મતદાનની ટકાવારી પણ ઘટે તો નવાઈ નહીં, એવો સંજોગો પણ ઊભા થઈ શકે છે.
હવે છેલ્લો સવાલ, સામે પાંચ લાખની લીડનો ટાર્ગેટ છે, તમે શું માનો છો, તમારો ફોકસ શું છે, તમારો ટાર્ગેટ શું છે?
અમારો તો એક જ ટાર્ગેટ છે કે એ લોકોનો જે ટાર્ગેટ છે કે અમારો છવ્વીસ જીરો ને બધી પાંચ લાખની લીડ, એ ટાર્ગેટ એ લોકોનો પૂરો ના થાય એ ટાર્ગેટ મારો છે.
સાબરકાંઠા બેઠક ભાજપના ફાળે જશે, કોંગ્રેસના ફાળે જશે?
કોંગ્રેસ સો ટકા બેઠક જીતવા જઈ રહી છે, કારણ કે તમે જોઈ શકો છો કે અત્યાર સુધીમાં ઉમેદવારો બદલાઈ ગયા છે, હજી ઉમેદવાર બદલવાની વાતો ચાલી રહી છે. એટલે જે પ્રકારનું ત્યાં આક્રોશને જે સાબરકાંઠા આજે સળગી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીમાં, કારણ કે લોકો આજે સ્વીકારવા તૈયાર નથી કે તમે કોઈને પણ તમારા માથા પર બેસાડી દો ને કે ચલો હવે તમે એને ખભે બેસાડીને દોડવા માંડો, તે હવે ભારતીય જનતા પાર્ટીનો સનિષ્ઠ કાર્યકર કરવા તૈયાર નથી. એટલે જો આ લોકો એ લોકોને સાનુકૂળ ઉમેદવાર નહીં આપે તો એ લોકો કદાચ નિષ્ક્રિય પણ થઈ જાય, મતદાનથી પણ અળગા રહે, એવા પણ સંજોગો ઊભા થઈ શકે છે.
ખૂબ ખૂબ આભાર તુષારભાઈ વાતચીત કરવા માટે. તો તુષાર ચૌધરી કહી રહ્યા છે કે જૂનો જે સમય હતો એનું પુનરાવર્તન થઈ રહ્યું છે અને એ એમની ફેવરમાં છે, જીતનો દાવો તેમણે કર્યો છે. કેમેરામેન સંજય જાદવ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, સાબરકાંઠા.